મમ્મી, આ જુઓ, આ સાડી કેવી છે? આ રંગ મારા પર સૂટ થશે અને હું લગ્નના ચોલી સૂટ પણ લાલ રંગના જ લઈશ. અંકિતાએ ખુશ થતા કહ્યું અને પોતાની ચોલી જોવા લાગી. થોડા દિવસો પછી અંકિતાના લગ્ન હતા એટલે તે શોપિંગમાં વ્યસ્ત હતી. ઘણા સમય પછી તેણે સુંદર ચમકદાર લાલ ચોલી સૂટ પસંદ કર્યો. દીકરીની ખુશી જોઈને મીનાજી તેને મનોમન આશીર્વાદો આપી રહ્યા હતા. તારા પર બધું સારું લાગે છે, કોઈ પણ રંગ લઈ લે, પણ તારા લગ્નની ખરીદીમાં મને શું કામ સાથે લઈ આવે છો? કોઈ સગા સંબંધીઓ જોઈ જશે તો ખોટી વાતો કરશે. અહીંથી થોડે દૂર તારા ફુવાની દુકાન છે, જો તેમની નજર મારા પર પડી જશે તો ઘરમાં ઝઘડો થશે. અંકિતા, તે ચોલી સૂટ પસંદ કરી લીધા છે તો આ પૈસા લઈ લે, તું હિસાબ કરીને આવી જજે, હું ઘરે જાઉં છું. મીનાજી ફટાફટ ત્યાંથી નીકળી ગયા. સામે શાકભાજીની દુકાનો હતી, ત્યાંથી શાકભાજી લઈને ઘર તરફ નીકળી ગઈ. ઘરે પહોંચતાની સાથે જ સાસુએ તેના પર પ્રશ્નોનો મારો ચલાવ્યો. આવી ગઈ? શાક લેવામાં આટલી બધી વાર લાગે? હવે તું ક્યારે શાક સુધારીશ અને ક્યારે રાંધીશ? ચાલ, પહેલા મારા માટે ચા બનાવી દે, પછી રસોઈ બનાવજે. અને હા, એ તો કહે, આ અંકિતા હજી કેમ નથી આવી? માજી, તે લગ્નના ચોલી સૂટ લેવા ગઈ છે, તેની સહેલી સાથે ગઈ છે, તેની સાથે તેની મોટી બહેન પણ ગઈ છે. હું તો શાક લઈને આવી ગઈ છું. મીનાજીએ પૂછ્યા વિના સ્પષ્ટતા કરવાનું શરૂ કર્યું અને તે રસોડામાં ચાલી ગઈ, જ્યાં તેની સાચી જગ્યા હતી. મીનાજીને લાગતું હતું કે આ રસોડું જ તેનું અસલી ઘર છે. થોડીવાર પછી અંકિતા આવે છે. મમ્મી, તમે મને સાથે લીધા વિના કેમ આવી ગયા? તમે ચોલી સૂટ પણ બરાબર જોયા નહીં અને તેને હાથ પણ ન અડાડ્યો. ધીરે બોલ. મીનાજીએ તેને ચૂપ કરીને કહ્યું, અરે તારી દાદી સાંભળશે તો આ ઘરમાં બબાલ મચી જશે. તેમને ખબર પડશે કે હું તારી સાથે આવી હતી તો મારું જીવવું મુશ્કેલ કરી દેશે. તું ચૂપચાપ બહાર જા અહીંયાથી. મમ્મી, તમે દાદીથી આટલા ડરો કેમ છો? તે શું કંઈ હિટલર છે? ના, તે હિટલર કરતા પણ વધુ ખતરનાક છે. એટલામાં જ ડોરબેલ વાગે છે. સામે ફઈને જોઈને અંકિતા ખુશ થઈ જાય છે, પણ તે વાવાઝોડાની જેમ અંદર આવીને કહે છે, માં, આજે તમારી વહુ તમારી પૌત્રીના ચોલી સૂટ લેવા માટે બજારમાં ગઈ હતી, પાક્કી ખબર છે મને. અંકિતાના ફુવાએ બંનેને એકસાથે દુકાનની અંદર જોયા હતા. આ શુકનનું કામ છે અને આવા શુભ અવસરે વિધવાએ અપશુકન ન કરવું જોઈએ. પહેલા મારા ભાઈને ખાઈ ગઈ અને હવે તે તેનો કાળો પડછાયો પોતાની દીકરી પર નાખી રહી છે. મને સાથે લઈ ગઈ હોત તો હું ચોલી સૂટ પસંદ કરાવી દેત.
ફઈના કડવા શબ્દો સાંભળીને અંકિતાને પણ ગુસ્સો આવી ગયો. વિધવા વિધવા શું કરો છો? એ મારી માં છે, તેના વિના હું કોઈ કામ નહીં કરું. મારા લગ્નના દરેક શુકન એ કરશે, નહીં તો હું લગ્ન નહીં કરું. અંકિતા પગ પછાડતી અંદર ચાલી ગઈ. આખરે તે જે વાતથી ડરતી હતી તે જ થયું. અંકિતાના ફુવાએ તેમને જોઈ લીધા હતા. અરે અંકિતા તો નાદાન છે, છોકરું કહેવાય, પણ તારી અક્કલ શું ઘાસ ચરવા ગઈ હતી કે તે પણ સાથે જવા માટે હા પાડી? વિધવા માએ દીકરા દીકરીના શુકનના કામથી દૂર રહેવું જોઈએ. કાલે ઉઠીને કંઈક થઈ ગયું તો? મીનાજીનું હૃદય ભરાઈ ગયું હતું. તે કંઈ પણ બોલી શકતી નહોતી. વર્ષોથી તે આ બધું સાંભળતી હતી. વિધવા માનું દર્દ કોઈ સમજી શકતું નથી. આખરે અંકિતા તેની પોતાની દીકરી છે. એક માં તો દીકરીને આશીર્વાદ જ આપે છે. મીનાજી બધું ભૂલીને અંકિતાના લગ્નની તૈયારીમાં લાગી જાય છે. તેના ભાગમાં માત્ર રસોડાનું કામ જ હતું. દીકરી માટે ઘરેણાં અને કપડાં ખરીદવાની જવાબદારી ફઈએ લીધી હતી. નાનો દીકરો નિરંજન પણ આ બધું જોઈને નિરાશ થઈ જતો હતો. આ જોઈને મીનાજી બંને બાળકોને સમજાવી દેતી હતી, કારણ કે તે અત્યારે લાચાર હતી. ઘરમાં સાસુ સસરાનું જ ચાલતું હતું. સસરાની કરિયાણાની મોટી દુકાન હતી. નિરંજન એ દુકાનમાં બેસતો હતો. નિરંજન અને અંકિતાનો ઉછેર તેના સાસુ સસરાએ જ કર્યો હતો. આ બધા ટોણા મારતા હતા કે પોતાના પતિને ખાઈ ગઈ. આ બધી ખોટી આળ હતી, કારણ કે મીનાજીના પતિ ખરાબ સંગતમાં હતા. દારૂ પીવો, જુગાર રમવાની તેમની આદત હતી. મીનાજીના માતા પિતાએ એક મોટી જામી ગયેલી દુકાન જોઈ અને દીકરીને આ ઘરમાં પરણાવી દીધી. પણ તે લોકોને રાજીવની ખરાબ આદતો વિશે ખબર નહોતી. મીનાજી બે બાળકોની મા બની ગઈ હતી. એક દિવસ દારૂના નશામાં રાજીવ એક વાહનની નીચે આવી ગયો અને મૃત્યુ પામ્યો. બધો દોષ મીનાજી પર નાખવામાં આવ્યો. બંને બાળકો નાના હતા, તે વધુ ભણેલી પણ ન હતી, એટલે સાસરિયામાં જ રહેવું પડ્યું. સાસુ અને નણંદના ટોણા પણ સાંભળ્યા, જેથી બાળકોનો ઉછેર કરી શકાય. આ બાજુ અંકિતાએ બધા કામ તેની મા પાસે જ કરાવ્યા. તે વિધવા હોય તો શું છે, આખરે એ મારી મા છે અને કોઈ પણ માં ક્યારે તેના સંતાન માટે ખરાબ નથી ઈચ્છતી. જતી વખતે તે મીનાજીને કહે છે, દીકરીઓ માનો પડછાયો હોય છે. માના બધા ગુણો તેનામાં આવે છે. માં, હું તમારી પાસેથી ઘણું બધું શીખી છું, પણ હું તમારા જેટલું સહન નહીં કરું, એ મારાથી નહીં થાય. આખરે અંકિતા વિદાય થઈ ગઈ. આજે મીનાજી ભાંગી પડી હતી. જે દીકરી તેના માટે લડતી હતી, વિધવા માનું દર્દ સમજતી હતી, તે હવે સાસરે ચાલી ગઈ હતી. જ્યારે તેના સાસુ તેને ટોણા મારતા હતા ત્યારે અંકિતા તેની વિરુદ્ધ થઈ જતી હતી. જ્યારે બધા સગાઓ મીનાજીના પહેરવા ઓઢવા અને હસવા પર સવાલો ઉઠાવતા ત્યારે બધાના મોં એ બંધ કરી દેતી. હવે તે અંકિતા વિના ખૂબ જ અસહાય અનુભવતી હતી. મીનાજીનો એ જ નિત્યક્રમ શરૂ થઈ જાય છે. સસરાનું ટિફિન બનાવવું, સાસુની સંભાળ રાખવી, રસોઈ, વાસણ અને ઘર સંભાળવું. હવે તેની સાસુ નિરંજનના લગ્ન માટે કહે છે, દીકરીને વળાવી દીધી તો હવે ઘરમાં વહુ લાવવી છે. નિરંજન માટે દેવકીને પસંદ કરવામાં આવે છે. દેવકી પણ શિક્ષિત અને મુક્ત વિચાર ધરાવતી છોકરી છે. નિરંજન અને અંકિતા બંનેએ મળીને તેના ઘરના વડીલો વિશે બધું કહી દે છે. અંકિતા પણ નિરંજનના લગ્નની તૈયારી કરવા માટે આવે છે. મમ્મી, ભાભી માટે કપડાં ખરીદવા છે, તમે પણ આવો ને. મીનાજી ના પાડી દે છે, શુકનનું કામ છે તો રહેવા દે. તારા લગ્નમાં પણ બહુ હોબાળો થયો હતો, શાંતિથી કામ થવા દે બધું. એટલામાં જ દેવકીનો ફોન આવે છે. મમ્મીજી, તમે પણ સાથે આવજો, તમે આવશો તો જ હું કપડાં પસંદ કરીશ. આ સાંભળીને મીનાજીના સાસુ ગુસ્સે થઈ જાય છે. તમને બધાને શું થઈ ગયું છે? ઘરમાં વડીલોનું કોઈ માન જ નથી, કોઈ રીતિ રિવાજમાં માનતા નથી. અમે મીનાને ક્યારેય સારું ખાવાનું અને ઘરે રહેવાની ના નથી પાડી. વિધવા પુત્ર વધુ અને તેના બાળકો પણ ઉછર્યા છે, અને તમે આજકાલના છોકરાઓ અમને ખરાબ ગણીને અમારી વિરુદ્ધ જઈ રહ્યા છો. ઘરમાં બધા જ પોતપોતાની મરજી ચલાવે છે. પહેલા અંકિતા હતી અને હવે આ દેવકી. સાસુની વાત સાંભળીને મીનાજીથી સહન ન થયું. માજી, મેં ઘણું સહન કરી લીધું, પણ હવે નહીં. જે વહુ હજી ઘરમાં નથી આવી તેના માટે હું આટલું સાંભળી નહીં લઉં. તમે હંમેશા મને ટોણા શું કામ માર્યા કરો છો? અને હવે મારી ભાવિ વહુ વિશે પણ બોલો છો. મારો શું વાંક હતો? તમારા દીકરાની સંગત જ ખરાબ હતી. લગ્ન સમયે તમે કંઈ કહ્યું નહોતું. તેની ભૂલને કારણે જ વધુ પડતું પીવાને કારણે તેનો જીવ ગયો હતો, અને તમે કહો છો કે હું મારા પતિને ખાઈ ગઈ છું. માજી, તમે પણ એક પત્ની છો. જો આ બધું તમારી સાથે થયું હોત તો તમે શું સહન કરી શક્યા હોત?
આ ભાગ્યની વાત છે. મારા ભાગ્યમાં પતિનું સુખ એટલું જ લખ્યું હતું. હું વિધવા થઈ ગઈ તો મારો શું વાંક? દરેક પરિણીત મહિલા પોતાના પતિના લાંબા આયુષ્ય માટે વ્રત કરે છે, પતિની શુભકામનાઓ કરે છે, તો પછી તેના મૃત્યુ માટે તેને જ કેમ જવાબદાર માનવામાં આવે છે? એક તો હું વિધવા છું, બીજી બાજુ હું એક માં છું. મેં મારા સંતાનો માટે બધું સહન કર્યું છે. મેં તમારા બધાના ટોણા સહન કર્યા છે. મારી ઈચ્છાઓને મારી નાખી છે. માત્ર રસોડામાં જ કેદ રહી છું. તમે મને ક્યારેય પારિવારિક પ્રસંગમાં નથી લઈ ગયા. શું વિધવાને જીવવાનો કોઈ અધિકાર નથી? નવા કપડાં પહેરવા, સારું ખાવાનું, હસવા બોલવાનું, બહાર જવાનો કોઈ અધિકાર નથી? મારી જ દીકરીના લગ્નમાં હું અપશુકન કરી દઉં? માં સૌભાગ્યવતી હોય કે વિધવા હોય, તે પોતાના સંતાનને હંમેશા આશીર્વાદ જ આપે છે. તમે મને અને મારા બાળકોને પાળ્યા છે, કારણ કે તે તમારી જવાબદારી હતી. તમે મારા પર કોઈ ઉપકાર નથી કર્યો. તમે મને વાજતે ગાજતે વહુ બનાવીને લાવ્યા હતા. આ બાળકો તમારા દીકરાના જ છે. હું કંઈ મારી માના ઘરેથી નથી લાવી. જ્યારે મારી દીકરી વિધવામાં દર્દ સમજવા માંગતી હતી ત્યારે તમને લોકોને બહુ ખરાબ લાગ્યું, અને હવે નિરંજન અને દેવકી મારા દુઃખને સમજીને મને સુખ આપી રહ્યા છે, તો તમને લોકોને પરેશાની છે. હું વિધવા છું તો શું થયું? મને કોઈ સુખ મેળવવાનો શું અધિકાર નથી? ઘરના વડીલોને હું બહુ માન આપું છું, પણ સમાજની સાથે સાથે વડીલોએ પણ પોતાની વહુની ખુશીનું ધ્યાન રાખવું જોઈએ. તેઓ જેને વહુ તરીકે લાવે છે તેને સાચવવાની જવાબદારી તેમની છે. તેના ચહેરા પર હંમેશા ખુશી રહે તે સાસરિયાઓની જવાબદારી છે. આજે મીનાજીએ વર્ષોથી ભરેલી બડાશ ઉતારી હતી અને આખરે તે રડવા લાગી. અંકિતા અને નિરંજને તેને સહારો આપ્યો. તેની ભાવિ પુત્રવધુ દેવકી પણ સામે ઊભી હતી. મમ્મીજી, તમે આજે તમારા મનની વાત કહી દીધી. કાશ તમે વર્ષો પહેલા આટલું બોલ્યા હોત. વર્ષો પહેલા જો હિંમત કરી શક્યા હોત અને તમારું દર્દ બીજા કોઈ સાથે શેર કર્યું હોત અને બધાને વળતો જવાબ આપી દીધો હોત તો બધું સારું થઈ ગયું હોત. આજે મીનાજીના સાસુ મૌન હતા. તેઓ કંઈ બોલી ન શક્યા, કારણ કે તેમના પોતાના બાળકો તેમની વિધવા માની વેદના સમજી ગયા હતા. આખરે નિરંજનના માથે લગ્નનો સાફો બંધાયો. દેવકીને પરણીને ઘરે લાવ્યો. જ્યારે દેવકી ઉમરામાં ઊભી હતી ત્યારે તેણે આગ્રહ કર્યો, મમ્મીજી જ આપણા બંનેની આરતી ઉતારશે તો જ હું મારા સાસરિયામાં પગ મૂકીશ. પણ આજે મીનાજી જરા પણ ગભરાયા નહીં અને એમણે દીકરા વહુની આરતી ઉતારી. દીકરો અને વહુ ઘરની અંદર આવ્યા ત્યારે મીનાજીના સાસુનો ચહેરો પડી ગયો હતો.
દોસ્તો, વિધવા માની પીડા તેના સાસરિયાઓ ક્યારે નથી સમજી શકતા. તેના પોતાના બાળકો જ એકમાત્ર સહારો હોય છે, જેના સહારે જ તે પતિ વિના પણ જીવન વિતાવી નાખે છે.